વરસાદ શરૂ થઈ ગયો મધરો મધરો, અને લોલીપોપ ખાતા ખાતા આપણે ક્યાંક જવાનું હોય આડાવાળા ભાટકવા માટે. આ ડેમનો જો લુક, અહીં જે પાણી રહ્યું ને માપે માપે ભરાણું. જો આ બધું આયોજન થાય, બોટલ બોટલ 150 કે ના માલિક આવી ગયા. 50 કેમાં એટલો ખર્ચો ને 150 કેમાં એટલો ખર્ચો.
સિંગ સિંગ અને ઓલું 8 રૂપિયા ગ્લાસ.
શું? આજા આજા, એ સ્પાઈડરમેન. કલેશ્વર મહાદેવને આપણે એવી પ્રાર્થના કરી છે કે મારા વાંઢા ભાઈ બંને રહ્યો ને જલ્દીથી એક કન્યા ગોતી દે. ઓય તેરી.
ક્યાં નામ હે આપકા?
તો હેલો ગાઈઝ, મારા બધા પરમ મિત્રો યુટ્યુબ ફેમિલીના, તો સ્વાગત છે તમારું આપણા પાછા એક નવા વ્લોગની અંદર. વરસાદ શરૂ થઈ ગયો છે મધરો મધરો, અને વરસાદ શરૂ થઈ જાય એટલે આપણે શું ન જવું પડે, વાડીએ ન જવું પડે, એટલે ભારે મજા આવી ગઈ છે. પણ વાડીએ ન જવું પડે, પણ આપણી બ્લેક મેના રાણીની તૈયારી કરી નાખી છે. અને હવે કિક, અરે સોરી કિક નહીં, સેલ મારવી એટલી વાર છે. અને જવાનું છે આપણે અત્યારે ડેમે. ત્રણ ચાર ભાઈબંધ આવે છે કે જાવી ડેમે રખડવી, મોજ કરવી. તો વ્લોગ જોતા રહ્યો. ડેમે જાવી, ડેમ બેમ ભરાણું કે નહીં જોતા આવી. પણ આ તો ટીપુ ટીપુ વરસાદ આવે, આને શું ડેમ ભરાણું? આમાં પકડી દીધા અને ભાઈબંધના 1 રૂપિયાનો આપણે લોલીપોપનું કરી નાખ્યું છે. જો આનાનું આના ક્યાં જવાનું તારા? હા,
क्या बोला तूने?
વરસાદ શરૂ થઈ ગયો મધરો મધરો, અને લોલીપોપ ખાતા ખાતા આપણે ક્યાંક જવાનું હોય આડાવાળા ભાટકવા માટે. ગાડીઓ થઈ ગઈ રેડી, 1 2 3 અને 4, અને ચારે ચાર અલગ અલગ વર્ઝનની. જો આ ડિસ્કવર છે, ઓલું ઓલું કેવું એટલે સ્પ્લેન્ડર કહેવાય ને, વ્હાઇટ સ્પ્લેન્ડર, પછી આ રહ્યું એ પોલીસ પટો, અને આ આપણે આ જો બ્લેક મેના રાણી પડે જો આ રહી. હા ભાઈ વાહ. અને આપણા ગામના ડેમે આવી ગયા છે, એટલે અમારા ગામનું જ છે, પણ હારે હારે પાછા સાયડાવાળાનું, નાના ભડલાવાળાનું, મોટા ભડલાવાળાનું, ત્રણેય ગામનો ડેમ ભેગું છે. અને આ ડેમનો જો લુક, અહીં જે પાણી રહ્યું ને માપે માપે ભરાણું છે. બાકી જે આપણે વરસાદ નથી થયો, જેથી વરસાદ સરખો થઈ જાય છે ને એટલે આ પાણીનું રહ્યું ને એ કાંઠો છે કે આ ઉપર છે કે વી આવશે ને. અત્યારે રહ્યું ને ડેમ ખાલી છે અને આપણે પૂગી ગયા છીએ હેઠે આખી ગેંગ સહિત. અને જો આપણી ગેંગ આ બધી છે. અને એવું છે કે આપણે જે કાલે જ તે એક આઈડીની અંદર પાછા 50 કેસ થયા છે, તો એની ખુશીમાં આપણે થોડોક બધાને નાસ્તો કરાવી દેવી, થોડીક પાર્ટી ફાલ્ટી પાર્ટી સાલ્ટી. જો આ બધું આયોજન થાય, બોટલ બોટલ લાયા, એટલે બોટલ એટલે ઓલી પીવાની બોટલ ને લાયો, ઓનલી સોફ્ટ ડ્રિંક અને નાસ્તો વાસ્તો બાઇટિંગ વાળા ખાઈ જવામાં આવશે. એટલે આ શું કુરકુરિયા ભેગા કર્યા? આ હવે જાય છે ઘા ઘા તોડો બધું.
આમાં એટલે સોડા આમાં નાખવાની તો નાખી દો, નાખી દો.
તો ભેળ તો જ થાય ને, લીલું થાય તો ભેળ થાય, બાકી એમ તો કોરું થોડું રહે.
હા, એ બરોબર છે. કચરો ભાઈ જો, કચરો કચરા પેટીમાં નાખવાનો, જ્યાં ત્યાં ફેંકો ને લાવી જાય છે.
આમ ખિસ્સામાં નાખી દે, એના ખિસ્સામાં કચરો પેટી
આમાં મારા ખિસ્સામાં નહીં, એ આમાં નાખી દે, નાઇટ પેનમાં જાજા સામે નાખી દે, નાખી દે. બા ડાયો છોકરો એમ તો. આપણે રહીને જો આમાં ભેળ બનાવી નાખીએ.
તું નહીં ને નહીં
તમે આવી કોઈ જોયું નહીં એવા પ્રકારની તમે ભેળ બનાવી આમાં.
હવે એમાં સોડા નાખવાની, પછી પેક બનાવવાના.
હા, સોડા નાખવાની. હલો, વાહ વાહ. હે ને આપણા 50 કે નો એક બાટલો પતાવી દીધો હે ને, નાસ્તો બધા પતાવી દીધો હે ને, જો ટીકા ટીંગ કરી નાખ્યા બધા બધાને. એટલે સ્મોલ પાર્ટી આપણે આપી દીધી 50 કે ની. પણ હવે એક 50ના 3 ગણા એટલે કે 150 કે વાળા એક આપણા ભાઈ આવે છે. કોણ છે તમને ખબર ન હોય તો આમ ગેસ કરો તો કોણ છે 150 કે વાળું, તો ઈ આવે છે. હવે એની પાર્ટીને આપણે એની થોડીક પાર્ટી લઈ લેવી. અને ત્યાં સુધી મેં કરે ને આ સાઈડ ખૂણા ઉપર ને એક હોડી છે સરસ મજાની. તો અત્યારે એને પગપાળા આપણે પેલા ત્યાં જવાનું વિચારવી. એ બાજુ આપણે જઈએ, થોડાક ફોટોગ્રાફી કરવી. અને બીજું શું ઉતારવાનું? એટલે ક્યાં ગયો? હા, હોડી હોડી શું કરવાનું? રીલ્સ ઉતારશું.
હોળી સ્વીકારો મહારાજ રે.
વાહ ભાઈ વાહ. તો આપણે રહ્યા ને પેલા હોડીએ પૂગી જવી. ઓલો આપણે બીજો એક સોડાનો બાટલો આવે ને પેલા ત્યાં પૂગી જવી. હા ભાઈ, MS લખ્યું. MS મતલબ થાલા ફોર અ રીઝન.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે અમારી વાનર છે ને, અમે હોડિયાર ઘડીક રમવા હું રહ્યા તો આ બાજુ વહી ગયો. જો હા, જ્યાં ત્યાં ભટકવા વહી જાય. અમને એક ઘર બહાર કાઢે જવાની. 150 કેના માલિક આવી ગયા હે, 150 કેના માલિક, 150 કેના માલિક આવી ગયા હે. હું એલા તું લાયો હમણાં?
દારૂ દારૂ
દારૂ દારૂ, એ સિંગ બિંગ. બા આ વસ્તુની ખામી હતી આપણે ઓલખર આ નતું કા. વાહ ભાઈ વાહ, જામો પડી ગયો, જામો જામો. તો હાલો રહ્યા ને હવે બીજો ડોઝ સોડાનો આપણે મારી દેવી 150 કેના નામે. ભાઈ એવું ન હાલે, 50 કેમાં એટલો ખર્ચો ને 150 કેમાં એટલો ખર્ચો.
આમાં 100 રૂપિયાનો જ છે.
આપણે 140 નો ખર્ચો કર્યો.
160 રૂપિયાનું છે.
સિંગ સિંગ અને ઓલું 8 રૂપિયા ગ્લાસ.
શું?
140 ને 140 કેટલા થાય?
હા તો હો ને એટલા જ થયા ભાઈ.
280 રૂપિયાનો કરવાનો.
હવે 2 રૂપિયાની મારે ખોટ છે, 2 રૂપિયા દુકાન વાળા આપ્યા નહીં.
હા ભાઈ, અમારી દુકાન વાળા આને મને 2 રૂપિયા પાછા ના આપ્યા છે. એટલે એ ઓલા લોલીપોપમાં વહી ગયા.
આપણે લોલીપોપ ખાધા હતા.
એ હાસુ લે.
આપણે ધોળી સોડા તો બહુ પી લીધી હમણે, હવે છે ને વારો છે આપણે કાળી સોડાનો. જો એના સ્પોન્સર આવડા ભાઈ છે, ચકાયું બધાને એ બાબત.
હું સ્પોન્સર.
તું છે નો?
હું લાયો મારા પૈસા.
તો હાલો ભાઈ, આપણે છે ને પલદીપભાઈ એના સ્પોન્સર છે. અને એટલે સિંગ હારે હારે આવી ગઈ છે, તો રે ને આપણે ફોતરા ઉડાડીને ખાઈ નાખી. અને આ બક બક શરૂ ને શરૂ રાખે. આપણે ઇન્ડિયન ટીમના કેપ્ટન છે. ભાઈ આવે હે, ઠેકડો મારા હે. એ આજા આજા, એ સ્પાઈડરમેન. એટલે કે આપણે ભટકતા ને એ બધો રહ્યો ને ડેમ નો કિનારા વાળો ઇલાકો હતો, પણ અસલી ડેમ તો હવે શરૂ થાય. આ બાજુ જો, આ બાજુ કેટલી, એટલે બારીઓ કેટલી મને ન ખબર. 8 અને 12, 12, 20, હા ટોટલ એટલે અહીં 12 બારીઓ છે લગભગ.
8 અને 12 20.
અને ઓલી સાઈડ રહે ને જે ઓલો પિલોર દેખાય એની પાછળ ઇનકોરે લગભગ 8 બારીઓ, એટલે ટોટલ રહે ને અમારા ગામમાં 20 બારીઓ વાળો ડેમ છે.
ગામમાં નહીં, તમારા ગામના ડેમમાં.
અમારા ગામ એટલે તો તમારા ગામમાં છે ખરું,
તમારા ગામનો ડેમ નથી પણ બહાર નથી પડ્યો આજ દી સુધી અમે.
હે ઘરે ડેમ બનાયા એમ નામ કરી કરીને.
સિક્રેટ રાખ.
ના મેં હા તારા ઘરે તળાવ જોયેલું ઈ હાચું. તો અમારે હે ને આ જો સામે તમને ખાપો દેખાય, આ ટૂંકમાં ઢોરો ઈ રહ્યો ને, ઈ અમારે ભીમનો અંગૂઠો છે એવું કે છે. પગલું હે, અંગૂઠો નહીં? એટલે ભાઈ સોરી હો. તો આ રહ્યો ને આ તમને દેખાય ને આ બધું અમારે ભીમનું પગલું છે. હવે ભીમ કયો ને તમારે નક્કી કરવાનું. તો હે ને આપણું આ રહ્યું ને મસ્ત મજાનું ડેમ છે ને, આ ડેમનું નામ છે આપણું સુખભાદર. અને સુખભાદર ડેમની સરસ મજાની નદી વહેતી થઈ જાય જો ધીમે ધીમે હવે. અને આ નદીનું નામ છે સુખભાદર નદી. ને હવે અહીંથી જવાનો પ્લાન આપણે કર્યો છે. આ ટેકરી દેખાય ને ત્યાં મહાદેવનું મંદિર છે, તો ફટાફટ ને આપણે ત્યાં પહોંચી ગયા. હે ને આપણે મહાદેવના દર્શન કરવા પહોંચી ગયા છે ને. મહાદેવ કયા આપણે તો કે કલેશ્વરમ મહાદેવ છે. હાલો ભાઈ બધાને આપણે તિલક કરી દો, બધે લાલ તિલક હોય બાકી અહીંયા જો. વાહ ભાઈ વાહ, ચાલ કર ને. લે વાહ વાહ. તો આપણે રહ્યો ને ફાઇનલી આપણે તિલક કરી નાખ્યું હોય. ચાંદલો, ચાંદલો, સોરી ચાંદલો. કલેશ્વર મહાદેવને આપણે એવી પ્રાર્થના કરી છે કે મારા વાંઢા ભાઈ બંને રહ્યો ને જલ્દીથી એક કન્યા ગોતી દે.
બસ તારું વધતું જાય.
ભાઈબંધ માટે એટલું કરે જ કોણ, અને અમને કદર નથી. તમે નળિયાવાળા મકાન તો ઘણા બધા જોયા છે આપણે, ચોરસ ને ઉલાવાળા, પણ આ જો આ નળિયાવાળાને કંઈક આકાર તમે જો, આમ ગોળાશ પડતો જોઈ લો હે ને. બાકી કેવું કહેવાય ને?
ભૂંગું કહેવાય, કચ્છમાં આવું વધારે હોય.
અચ્છા એવું હે. આપણે જ્ઞાની બાબા હે તો આપણને થોડું હારે હારે જ્ઞાન પીરસતા રહે.
ભૂંગા ટાઈપનું છે ભૂંગું, એ આવે ઈ ઓલું હોય, હું વાંસ ને એવું બધું હોય, પણ આ અલગ છે, નળિયા છે.
હમ હમ બધે એના આ પ્રદીપભાઈને કહેવા મુજબ આપણે ત્યાં બધે રહ્યા ને કચ્છમાં બધું શું હોય આમ ઓલા એટલે સીના હોય તરાપાની એવું વાહડાનું ટૂંકમાં હોય વાંસનું, અને આ રહ્યું ને નળિયાનું એવું ભૂંગું બનાવ્યું. આપણે ડેમે બધું રહ્યું ને ડેમને શું કહેવાય એક્સપ્લોર કરી લીધું છે અને હવે ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો, પણ ઘરે છે કે ઘરે ન પહોંચવાનું, આપણે વચ્ચે જવાનું છે કોકડી ખાવા માટે. તો ફટાફટ છે ને આપણે પહેલા ત્યાં પહોંચી જવી. વાડીએ પહોંચ્યા છીએ ને આપણું સ્વાગત કરવા માટે જો આપણે ખાટલા આપણે બેહવાનું, પણ એની જગ્યાએ જો આ ઘરધણી બેહી ગયા છે. ઘરધણી હેઠા ઉતારો ભાઈ, હાલો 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 હેઠા ઉતરો, હજી અમને ઉતારવું એમ નથી થતું ભાઈ.
કેમ છો, મજા?
અને તમે ડબલ માળની બસ તો ભાળી છે, પણ આ ડબલ માળનો ખાટલો જોઈ લો, એક માળ અને ડબલ માળ જોઈ લો. એ પેસલ રહે ને તારા માટે બેહવા માટે ખુરશી છે,
ખુરશી નથી, સિંહાસન છે.
સિંહાસન બેજા. વાહ ક્યાં હે?
એ મોટું આમ હે જો.
હા ભાઈ વાહ, જોઈ લો આ રહ્યો ને, આને કહેવાય સદુપયોગ કરવો. ઝાડવાને કાપે તો કાપી જ નાખ્યું હે, પણ કાપીને તમે જો એના માટે બેહવા માટે સ્પેશિયલ ખુરશી બનાવી છે. વાહ ભાઈ વાહ. હવે ને આપણે વાડીની અંદર કાંકડી ગોતવા જવાનું, પણ એ પેલા આપણે ચશ્મા પહેરવાળવી મફતના. અને આપણા મોબાઈલને થોડુંક રહે ને ચાર્જિંગ બધું ખૂટી રહ્યું, બેટરી લો થઈ ગઈ, તો એપલનું આપણે પાવર બેંકથી આપણે ચાર્જિંગ ચડાવી દીધું છે. અને ફટાફટ રહે ને હવે કાંકડી ગોતતા આવી અંદર જઈને. કાંકડીને એને ભાઈ કાંકડો મળ્યો, કાંકડો. ના આ બાજુ કાંકડે કાંકડી લીંબુ ને લીંબુ ભેગું કરી નાખ્યું હોય અને હવે ને ફટાફટ આ કાંકડીને ઉપાડી જાવી એમ.
બધા માછે ભર્યું ખાય.
લણ વાળું મરચું નથી ને?
ના ના,
કાં લણ વાળા એલર્જી થાય? સ્વામિનારાયણ વાળો હો
ના, ખરેખર નું ખાય બે મોઢે.
બહુ લણ ખાંડે, મને ખબર છે તારી. વાહ ભાઈ વાહ, ચકાવો.
પીપળિયા. ન્યાનું કીધું કે હવે તમારે જવું છે કે સાંથળી થઈને પછી જવાનું છે.
એ ઓલો કાંગલી ઘાસણી ઊભી હતી, પાસોડાનું બોર્ડ હતું.
પેલા પાંચવડા આવે, પછી જીવા પર આવે, પછી સાંથળી આવે.
વચ્ચે પડતા પૂરા હો મારો ભાઈ.
હા, એમ આવતા છે.
કાલુ હે મેરે કાલુ, કાલુ હે મેરે કાલુ, ઓય તેરી
ક્યાં નામ હે આપકા?
ભૂપેન્દર જોગી નહીં કાલુ. એ
ફરતી લગાય, ફરતી લગાય.
આપણે એને જયસુખભાઈ વાડીએ મફતની કાકડી ખાઈ નાખીએ અને હવે એને ઘર ભેગા થઈ જવી અને આ બધાને હવાન ઘરને મોકલી દેવી. બાકી વાડીએ જો, વાડીએ કેટલા પ્રકારના ઝાડવા, જ્યાં જામુડા, લીમડા, બીમડા, પછી આ સાઈડ બદામ અને આ બધું નકરા ઝાડવા ઝાડવા, એટલે વાડી જેવી બીજી મોજ ન હોય. તો હાલો હવે ઘર ભેગા, ઘરે ખસકાવ્યું, it's time to ઘરે ખસકાવિંગ. તો હાલો તારે નીકળો, હાલો અમારે ગામ મૂકો. હાલો પાંચ ત્રણ દી થાય તો તમે ગામમાં ને ગામમાં દોડ્યા હો, શરમ નથી થતી તમને?
જાઓ, મારું ગામ છે ભાઈ, મારા મામાનું ગામ. હું ક્યાં તાર ઓલે આવ્યો હતો? હું તો આ જયસુખ ના ઓલે આવ્યો.
કે એટલે હા, ઓલું સબસ્ક્રાઇબ કરવાનું કહેવાનું ભૂલી ગયું કાં? તો ફટાફટ એને સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો, મળીએ છીએ કાલ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં.